શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના વાંચન કરી બંધારણ દિવસ હતો સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટી ઉજવણી કરાઈ હતી બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરાયું હતું આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતા હેઠળ ઉધના દરવાજા બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણની પ્રતિમા દેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણ પચાસમાં માં બંધારણની રચના કરીને સંસદમાં પ્રસ્તાવ મૂકેલો ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી કરી રહી છે ત્યારે બંધારણને બચાવવા માટે અમારા યુવા નેતા જનનાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને જ્યારે નીકળ્યા હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે બંધારણમાં જે ન્યાયની વાતો છે એનો અમલ અઢાર વર્ષના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો